નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયાના કૃષ્ણપરા શેરી હવેલીવાળી શેરી વિસ્તારમાં વરસાદના પાણી ભરાયા. વડીયાના કૃષ્ણપરા હવેલી શેરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. પ્રથમ વરસાદે પાણી ભરાઈ જતા ત્રીસ જેટલા પરિવારજનોને હાલાકી. વરસાદી પાણી સાથે ગટરના પાણી ભળતા દુર્ગંધ અને મચ્છરનો ત્રાસ. વરસાદી પાણી ભરાવાને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ. વરસાદી પાણી ભરાતા સ્થાનિક મહિલાઓ પહોંચી ગ્રામ પંચાયત કચેરીએ. ગ્રામ પંચાયતને કરેલી અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ. મહિલાઓએ રોષભેર ગ્રામ પંચાયત સરપંચને કરી રજૂઆત. સરપંચ દ્વારા છ દિવસમાં માટી મોરમ નખાવીને પાણી ભરાવવાનો પ્રશ્ન દૂર કરવાની ખાતરી આપી. Reporter Raju Kariya, city crime news, Vadiya.
તમારું ને શું પ્રશ્ન છે?
સુમિતાબેન હાર્દિકભાઈ મોરબિયા, હવેલી શેરી. કાયમ અમારે પાણીનો પ્રશ્ન છે અને બારે માસ રહેશે. એવું નથી કે એક બે દિવસનો જ પ્રશ્ન છે. અમે દસ વાર પંચાયત આવે, પંચાયતે કોઈ ધ્યાન દેતા જ નથી, અમારી વાત સાંભળતા જ નથી. તો અમારે ઘડીએ ને ઘડીએ પંચાયતે આવે જ રાખવાનું કે એને ગ્રાન્ટ મંજૂર થાય તો એને કંઈક થોડુંક તો કરી દેવું જોઈએ ને. બ્લોક ન નાખે તો એને ટાઈલ્સ તો નાખી દેવી જોઈએ કે નહીં? અટાણે કેવી હાલતમાં અમે રહી છીએ, તમે જોવા તો આવો જરા.
આ હાલત કઈ જગ્યાએ છે?
કૃષ્ણપરા હવેલી શેરી.
હવેલી શેરીમાં.
હા, હવેલી શેરીની સામે જ.
કાયમ બાયુને જાઓ આવું દર્શન કરવા તો એ નથી જોતા કે બાયુ આમાં કેમ દર્શન કરવા જાય ને આવે. છોકરા આંગણવાડીએ જતા હોય તો એને કઈ રીતે તેડવા મૂકવા જવા?
વૃદ્ધ માણસો પાસે
રોજનો આ જ પ્રશ્ન એકને એક ઘડીએ ને ઘડીએ.
આ વિસ્તારના કેટલા લોકોને હેરાનગતિ છે?
પચીસ થી ત્રીસ માણસને હેરાન, ત્રીસ
ત્રીસ પરિવારને છે ને?
હા, પણ કોઈ અમારે બહાર નીકળે જ નહીં.
પરિવારને હેરાનગતિ છે.
બાયું બધું હાવ બોલવામાં કોઈ નહીં.
અમારે વધારે પ્રશ્ન પાણીનો, એટલે અમારે નીકળવું જ પડે ફરજિયાત દર વખતે.
તમે આ વિસ્તારના જુનેદભાઈ સભ્ય છો અને તમે પણ લોકોના મત લીધા છે, તો તમારું કેવું શું થાય છે?
મારું કેવું એટલું જ થાય છે, સભ્યને કોઈ સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી, સભ્યને કોઈ કામ આવતા નથી. સરપંચ અથવા તાલુકા પંચાયત સદસ્ય અથવા જિલ્લા પંચાયત અથવા તો ધારાસભ્ય, સંસદ સભ્ય વિસ્તાર વાઇઝ જો ગ્રાન્ટ ફાળવે તો એનું કામ થાય. બાકી અમારી પાસે કોઈ એવી સત્તા તો નથી કે અમે ગ્રાન્ટ ફાળવી અમે કામ કરવી શકીએ, તો તો અમારે કોઈને રજૂઆત કરવી પડે નહીં. પણ અનેક વાર લેખિત, મૌખિક મેં અથવા મારી દ્વારા જેટલા સભ્યો અહીંયા રહે છે, રહેવાસીઓ દ્વારા અમે લેખિતમાં પંચાયતમાં, તાલુકા પંચાયતના સદસ્યને, જિલ્લા પંચાયતને હરેકને રજૂઆત કરી, પણ આજ દી સુધી આ પ્રશ્ન હલ થયો નથી. એટલા માટે આજે ફરીથી રહેવાસીઓ બધા જઈને અમે સરપંચને રજૂઆત કરેલ છે, જેથી
આ આ કેટલા સમયથી પ્રશ્ન છે?
અંદાજિત અઢી વર્ષ ઉપર થઈ ગયું, ત્રણેક વર્ષ થયા.
ક્યાંક રોડ તો સરપંચ કહે છે ઊંચો કર્યો.
રોડ સામેનો ઊંચો છે અને આ રોડ નીચા છે, એની હિસાબે પાણી ભરાય છે.
આનું લેવલ ઊંચું લેવાનું.
આ જ્યાં સુધી ઊંચો રોડ અથવા નવો બને નહીં કે આ ઊંચો રોડ ન થાય ત્યાં લગીને આ પ્રશ્ન તો રહે જ.
હમ. સરપંચ સાહેબ, આ હવેલી શરીફ એક આ મહિલાના પાણીનો પ્રશ્ન છે રોડ ઉપરનો, એ શું છે?
હવેલી શેરીમાં જે જે તે સમયે એ રોડ ઊંચો બનેલો છે મારી આગળની ટર્મમાં, પછી એ લોકોએ ત્યારે ધ્યાન નહોતું આપેલું. હવે ત્યાં જે પ્રશ્ન હતો એ આપણે ગટરનો, જે ભૂગર્ભ ગટરનો હતો એ પ્રશ્ન સોલ્વ કરાવી દીધો ને હવે જે પાણી ભરાય છે એ હું ઉપર મંજૂરી લઈ અને જે ટાઇલ્સ નખાવાની છે હું નખાવી દઈશ, એટલે એનો પાંચ છ દિવસમાં એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
અચાનક પાણી ભરાવાનું કારણ શું?
એ વરસાદનું ચોમાસાનું પાણી તો હરેક જગ્યાએ ખાડા ભરાવાના જ છે, એટલે એમાં જે ટાઇલ્સ નાખવાની, મોરમ નાખવાની એ મંજૂરી લઈ, જે ગ્રામ પંચાયત પાસે કોઈ સત્તા નથી કે ખાણ ખનીજ ટૂંકમાંથી આ ટાઇલ્સ લઈને એમાં નાખવાની, હું ઉપરથી મંજૂરી લઈ અને એ હું ખાડા પુરાઈ દઈશ અને એનો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
ઓકે.